અંકલેશ્વર ખાતે 2 દિવસીય પર્યાવરણીય સેમિનારનો પ્રારંભ. વેસ્ટ વોટર ટ્રીટમેન્ટની એડવાન્સ ટેકનોલોજી પર 500થી વધુ ઉદ્યોગ પ્રતિનિધિઓએ નોંધાવી હાજરી. અંકલેશ્વર એન્વાયરો પ્રિઝર્વેશન સોસાયટી દ્વારા પર્યાવરણ જાગૃતિ અને પ્રદૂષણ નિયંત્રણ માટે 2 દિવસીય પર્યાવરણીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. સેમિનારનું ઉદ્ઘાટન ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના રિજનલ ઓફિસર સુશ્રી જિજ્ઞાસા ઓઝાના હસ્તે થયું હતું. આ સેમિનારનો મુખ્ય ફોકસ વેસ્ટ વોટર ટ્રીટમેન્ટની એડવાન્સ ટેકનોલોજી પર રાખવામાં આવ્યો છે. ઉદ્યોગોમાં પ્રદૂષણ ઘટાડવા માટે આધુનિક ટેકનોલોજી અપનાવવાની જરૂરિયાતને ધ્યાનમાં રાખી આ કાર્યક્રમમાં 500થી વધુ ઉદ્યોગ પ્રતિનિધિઓએ હાજરી આપી હતી. સેમિનારમાં વિવિધ સત્રોમાં પર્યાવરણ તજજ્ઞો દ્વારા waste water management, waste to recovery તથા પર્યાવરણ જાળવણી માટેની નવીન પદ્ધતિઓ અંગે વિગતવાર માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. ઉદ્યોગોમાંથી નીકળતા વેસ્ટ વોટરને શુદ્ધ કરી પુનઃ ઉપયોગ કરવાની પદ્ધતિઓ પર વિશેષ ભાર મુકાયો છે. કાર્યક્રમમાં અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ વિમલ જેઠવા, નોટિફાઈડ એરિયાના ચેરમેન અમુલખ પટેલ, ઉદ્યોગ અગ્રણીઓ એન કે નાવડિયા, અશોક પંજવાણી, એઈપીએસના ચેરમેન અતુલ બુચ અને ડીપીએમસીના કોઓર્ડિનેટર વિજય આસર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સેમિનારમાં ઉદ્યોગ પ્રતિનિધિઓએ જણાવ્યું કે પર્યાવરણ પ્રદૂષણ આજના યુગમાં સૌથી મોટો પડકાર છે, જેને માત્ર સરકાર જ નહીં પરંતુ ઉદ્યોગો તથા નાગરિકો સાથે મળીને જ ઉકેલી શકે છે. અંકલેશ્વર અને આસપાસના વિસ્તારોમાં ઉદ્યોગોને પર્યાવરણ જાળવણીને પ્રથમ પ્રાથમિકતા આપવી અનિવાર્ય બની ગઈ છે. નિષ્ણાંતોના મતે આવનાર વર્ષોમાં ટેકનોલોજી આધારિત પર્યાવરણ નિયંત્રણ પદ્ધતિઓને અપનાવવું ફરજિયાત બનશે. આ દિશામાં અંકલેશ્વરનો આ પ્રયાસ ઉદ્યોગોને પર્યાવરણ અને સમાજ પ્રત્યેની જવાબદારી નિભાવવા પ્રેરણાદાયી સાબિત થશે.
પણ આપણે હવે થોડી આપણી માનસિકતા બદલવાની છે, કારણ કે આપણા જે સંગઠનો છે, ઔદ્યોગિક સંગઠનો કે ગવર્મેન્ટ છે કે રેગ્યુલેટર્સ છે, એ બધા ક્યાં સુધી આપણને સમજાવશે? આપણે આપણી વ્યક્તિગત માનસિકતા નહીં બદલીએ ત્યાં સુધી આપણી આ જે ઇકોનોમી છે કે આપણી જે કંઈ આપણું એન્વાયરમેન્ટ છે કે આપણી જે કંઈ યીલ્ડ છે, એમાં આપણને સફળતા મળી શકવાની નથી. તો આપણા સરકારે પણ એવા ઘણા નાના નાના ઇનિશિયેટિવ્સ લીધા છે કે જેને કારણે આપણી જે ઇકોનોમી છે એ ઇકોનોમી ફરતી રહે. એટલે કે એકનું જે કામ છે જ્યારે શરૂ થાય અને એમાંથી કોઈ પણ બાય પ્રોડક્ટ કે વેસ્ટ નીકળે છે એ બીજો વાપરે, એમાંથી જે વેસ્ટ નીકળે છે એ ત્રીજો વાપરે. એમ કરતાં કરતાં એ જે વેસ્ટ છે એ વેસ્ટનું પુનઃ ચક્રણ થાય. જે આપણે 5 આરનો કન્સેપ્ટ જે નાવડિયાજીએ અને પંજવાણી સરે કહ્યું કે ભાઈ, એ અસ્તિત્વમાં તો છે પણ આપણે સ્વીકારતા નથી. તો આપણે આપણા જે આપણી માનસિકતા છે એને બદલવી પડશે અને એના માટે સરકારે નાના નાના એવા મિશન્સ શરૂ કર્યા છે. એની અંદર છે ગોબરધન યોજના છે, મિશન લાઈફ છે, એવા ઘણા બધા સ્વચ્છ ભારત મિશન છે. આ બધા જે છે એ બધાનું કામ ક્યારેક એવું લાગે, વિચારતા હોય એક લેમેન તરીકે કે ભાઈ, સરકાર તો નવરી છે, એ તો કાલ કોઈને કોઈ 2 દિવસ પછીની સવારે આપણને કહી દેશે કે ભાઈ, આ પ્રોજેક્ટ કરવાનો છે કે આ કામ કરવાનું છે, 10 જણા ભેગા થાવ, 100 જણા ભેગા થાવ. પણ એવું નથી. તમે જો ઊંડાણપૂર્વક એ કોઈ પણ મિશન વિશે વિચારશો તો એ મિશન છે આપણા પર્યાવરણમાં અત્યારે જે કંઈ અસંતુલન છે એ અસંતુલનને સંતુલિત કરવામાં બહુ જ મહત્વનો ભાગ ભજવે છે.